ખાસ કરીને બીસીએસએમ ફોર ના જે ત્રણ પેપરો લીક થયા હતા તેના વિશેની વિગત આજે અમે અ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વહીવટી તંત્ર છે, વીસી, એમને અમે સુપ્રત કરી છે. કેમ કે આ જે પેપરો જે વાયરલ થયા છે એ પેપરોમાં જોવા જઈએ તો જે અમને લાગી રહ્યું છે કે આ સિસ્ટમેટિક સ્કેમ છે અને એક નેક્સસ ચાલી રહ્યું છે. કોઈ પણ જગ્યાએ પોતાની કોલેજનું પરિણામ સારું આવે એના માટેના આ બધી જ જે ગતકડાઓ છે એ ગતકડાઓ અપનાવવામાં આવે છે. સાડા દસ વાગે પેપરનો ટાઈમ હોય અને આ જે પેપર છે નવ ને વીસ વાગે અલગ અલગ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જાય છે. એટલે બની શકે છે કે અમારી પાસે જે પુરાવો આવ્યો નવ ને વીસ નો છે, લગભગ કદાચ એના કરતા એક કલાક અગાઉ પણ આ પેપર જે છે એના પ્રશ્નપત્ર છે વાયરલ થઈ ચુક્યા હોઈ શકે છે. બીજી વાત કે આમાં આજે અમે એ પણ પુરાવો આપ્યો છે કે આ પેપર કોના દ્વારા એ મોકલવામાં આવ્યું, એ વ્યક્તિનું નામ પણ આપવામાં આવ્યું છે. જય કરીને જે વ્યક્તિ છે તેનું નામ આપવામાં આવ્યું છે. તેની સાથે સાથે તેના જે વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર પણ આપવામાં આવ્યા છે. તેની સાથે સાથે જેને જેટલા પણ સોશિયલ મીડિયામાં આ ગ્રુપમાં મેસેજો વાયરલ થયા છે તો તેની પણ અમે વિગત એ આજે વીસીને અમે આપી છે, જેથી કરીને અમે અપેક્ષા રાખીએ છીએ કે વીસી આની પર નિષ્પક્ષ તપાસ કરશે, સચોટ તપાસ કરશે અને જે પણ આરોપી હોય અને તેની સાથે સાથે સંકળાયેલી જે પણ કોલેજના સત્તાધીશો હોય એને પણ કાયદેસરની કાર્યવાહી કરશે. સજાત્મક અને દંડાત્મક પગલાં એ એફઆઈઆર ના માધ્યમથી લેવામાં આવે એ અમે માંગણી કરી છે. કેમ કે અત્યાર સુધીમાં આપણે જોયું છે કે ભાઈ અ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જ્યારે પ્રશ્ન આવે ત્યારે કુંડળીમાં ગોળ ભાંગી જતો હોય છે, એટલે કુંડળીમાં ગોળ ન ભાંગે અને જે તે બાબતો છે એ બાબતો એ બધાની સામે આવે એવી અમારી અપેક્ષા છે.